તો મહત્વના સમાચાર ધોરાજીથી કહી શકાય. ધોરાજીમાં દીપડો દેખાવાની ઘટના બની છે. ત્યારે ધોરાજીના ઉપલેટાના ગઢાળા ગામે ખેતરમાં દેખાયો છે દીપડો. ત્યારે ખેતરમાં કામ કરતા ખેડૂતને દીપડો દેખાતા ભયનો માહોલ સર્જાયો હતો. ત્યારે ખેડૂત દ્વારા ઉપલેટા ફોરેસ્ટ વિભાગને તાત્કાલિક જાણ કરવામાં આવી છે. ત્યારે ખેડૂત ભાવેશ પંપાણીયાના ખેતરમાં ફોરેસ્ટ વિભાગે દીપડાને પકડવા માટે પાંજરું મૂક્યું છે. ત્યારે સીમ વિસ્તારમાં દીપડો દેખાતા હવે અન્ય ખેડૂતોમાં પણ ફફડાટ ફેલાયો છે. તો મહત્વના સમાચાર કહી શકાય ધોરાજીથી. ત્યારે ધોરાજીના ઉપલેટાના ગઢાળા ગામે ખેતરમાં દીપડાએ દેખા દીધી છે. ત્યારે ખેતરમાં કામ કરતા ખેડૂતને દીપડો દેખાતા ભયનો માહોલ સર્જાયો હતો. ત્યારે ખેડૂત દ્વારા આ ઉપલેટા ફોરેસ્ટને જાણ કરવામાં આવી હતી. ત્યારે ખેડૂત ભાવેશ પંપાણીયાના ખેતરમાં ફોરેસ્ટ વિભાગે પાંજરું મૂક્યું છે. ત્યારે સીમ વિસ્તારમાં દીપડો દેખાતા હવે અન્ય ખેડૂતોમાં પણ ફફડાટ ફેલાયો છે.